નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
તમે જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજની ખાસ ખબર, મહારાષ્ટ્રમાં મુંબ્રા ગોનમાં ટ્રેન અકસ્માતમાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થઈ છે અને 4થી વધુના મોત થયા છે, તેમજ રેલવે પોલીસ હેડ કોન્સ્ટેબલનું પણ મોત થયું છે. આ બનાવ તારીખ 9 જૂન 2025ના રોજ સવારના 10 વાગીને 30 મિનિટ કલાકેની આરસામાં આ ઘટના બની હતી અને કેમ થયું અને કેવી રીતે શું થયું તે આપને જણાવીએ, તો જોતા રહો ગાંધીધામ crime petrol news.
People who were traveling, there have been an incident where 8 people who were traveling on local trains between Mumbra and Diva have fallen down. This information or this incident was reported by guard of Kasara bound local train. These people have been rushed to hospital for their treatment. This incident has happened between Mumbra and Diva stations on down fast line. What happened is the passengers who were traveling on footboard.
Unfortunate incident, and incidents like this should not happen. However, we know that Honorable Railway Minister in the past few years has provided a lot for Mumbai, additional bogies, additional trains, better platforms, more security measures, laying of new track lines. A lot of things have been
Mumbai train અકસ્માત, બે લોકલ ટ્રેનમાંથી પડી જવાથી 4 લોકોના મોત, 9 ઘાયલ. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં અકસ્માત ત્યારે બન્યો જ્યારે બે ટ્રેન આમને સામને કસોકસ નીકળી. બે લોકલ ટ્રેનોના ફૂટબોર્ડ પર મુસાફરી કરતા લોકોના બેગ એકબીજા સાથે અથડાયા. તારીખ 9 જૂન 2025 રાત્રે 10 વાગીને 40 મિનિટ મુંબઈ 9 જૂન 2025ના રોજ મુંબ્રા સ્ટેશન નજીક રેલવે ટ્રેક પર જોવા મળેલા એક પીડિતના ફૂટવેર અને તૂટેલી ઘડિયાળ. ફોટો ક્રેડિટ એમેન્યુઅલ યોગીની. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં સોમવારે 9 જૂન 2025 બે ચાલતી લોકલ ટ્રેનોમાંથી પડી જવાથી 4 મુસાફરોના મોત થયા હતા અને 9 ઘાયલ થયા હતા, એમ અધિકારીઓએ જણાવ્યું હતું. મધ્ય રેલવેના જનસંપર્ક અધિકારી સ્વપ્નિલ નીલાએ જણાવ્યું હતું કે આ ઘટના સવારે 9:30 વાગ્યે મુંબ્રા અને દીવા રેલવે સ્ટેશનો વચ્ચે બની હતી, જ્યારે બે ટ્રેન આવતી જતી બંને ટ્રેનોના ફૂટબોર્ડ પર મુસાફરોના બેગ એકબીજા સાથે અથડાયા હતા. કેટલાક લોકો ઘાયલ અને 4 જણાના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મુસાફરીમાં નાના બાળકો પણ સામેલ હતા. આ બનાવ માટે જવાબદાર કોણ તેવી મહારાષ્ટ્ર કોંગ્રેસ અને વિપક્ષવાળાનું બયાન હતું. આ મોટી દુર્ઘટના છે, હજુ કેટલા જણાને ગંભીર ઈજાઓ થઈ છે અને આપ તસવીરમાં જોઈ રહ્યા છો કે કેટલું દુઃખદ બનાવ બની ગયેલ. મુસાફરી લોકો જે ઘાયલ અને મોત થયું છે તેમની આ યાત્રા છેલ્લી યાત્રા, કોના મહેરબાનીથી? કોઈ સેફટી નહીં કે કેમ? હવે જવાબદાર કોણ? જોતા રહો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ.
નમસ્કાર દર્શકો, આપ